પાદરા મધર સ્કૂલ પાસે અસામાજિક તત્વોએ વિસ્તારને બાનમાં લઈ પોલીસને પડકાર ફેંક્યો. પાદરા ગત મોડી રાત્રે મધર સ્કૂલ વિસ્તાર કૃષ્ણા વાટિકા પાસે કોઈ અજાણ્યા યુવકો દ્વારા અંદરો અંદર જાહેર માર્ગ પર ગાળાગાળી બાદ એકબીજાને છૂટા પથ્થર મારતા સ્થાનિક લોકોમાં ભયનો માહોલ સર્જાયો હતો. પોલીસની ત્રણ પીસીઆર વેન ઘટના સ્થળ પર પહોંચી છતાં પણ અસામાજિક તત્વોને પોલીસ કાબૂમાં ન કરી શકી. રહેણાંક વિસ્તારમાં આ પ્રકારની ઘટનાથી લોકોમાં ભારે ફફડાટ વ્યાપ્યો છે, જ્યારે પાદરા પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા છે. અવારનવાર અસામાજિક તત્વો આતંક મચાવે છે, જેથી લોકોએ પોલીસ સામે ગંભીર આક્ષેપ કર્યા છે.
હેતલબેન, શું ઘટના હતી કાલે?
રાતના સાડા અગિયાર પોણા બારની આસપાસમાં બધા જમીને બધા આરામ કરવાની તૈયારી કરતા હતા અને એકદમ જ બુમરા બુમરાણ થઈ અને બધા જ લેડીસોથી જેન્ટ્સ માંડીને નાના છોકરાઓથી માંડીને બધા બહાર રોડ ઉપર અમે નીકળ્યા તો મારામ મારીને પથ્થર મારો થતો હતો. કોણ હતું કોણ નહીં એ ખ્યાલ નથી અમને, પણ એક જ વસ્તુ છે કે આ વારંવાર થાય છે. અઠવાડિયું દસ દિવસ ના થાય તો બધા પીને સામેની સાઈડમાં બેસે, આ સાઈડે બેસે, રોડ ઉપર ધમાલ કરે, કેક કાપે અને ના બોલવાના અશબ્દ બધા બોલે છે કે જેથી અમને લેડીસોને છોકરીઓને નીકળવું પણ ભારે થઈ જાય છે. અને પ્લસ કે અહીંયા મધર સ્કૂલ સામે જ છે, ત્યાં પણ નાની છોકરીઓથી માંડીને મોટી છોકરીઓ આવતી હોય છે, એટલે એ બી અમને તકલીફ થાય છે કે આજે અમારું બી છોકરું છે કે ગામો ગામનું બહારનું બી છોકરી અહીંયા આગળ ભણવા આવે છે, કાલ ઉઠીને કંઈ પણ થશે.
આ તો દિવસના હું પાંચ વાગે બધા ભેગા થાય છે.
દારૂ પીને રાતનો સમય તો ઠીક છે પણ દિવસે બી આ જ પ્રોબ્લેમ છે.
સ્કૂલ છૂટવાના ટાઈમે બધા ભેગા થાય છે.
એટલે બધા બહુ જણા ભેગા થઈને ધમાલો કરે છે, છોકરીઓ જતી હોય છેડખાની કરે છે. એટલા માટે અમારે પોલીસ પ્રોટેક્શન જોઈએ છે કે એથી બે અહીંયા બેસે અને પેટ્રોલિંગ કરે ને જુએ કે ભાઈ અમારે હવે કોને કોને અમારી બાત ભીડવી, કે ઓળખતા ના હોય કે જાણતા ના હોય. રાતે જ આ કિસ્સો થયો, કોણ છે કોણ નહીં અમને ખબર નથી, રાતનો સમય હતો, પણ એટલી બધી મારામારી થઈ છે કે જેથી બધા ઘર રોડ ઉપરથી બધા ભાગી ગયા. ત્રણ પોલીસવાળાની ગાડી આવી, એટલા બધા પોલીસ સાહેબ હતા, છતાં એ માણસ એમને ગાંઠતા નતા, તો પછી અમારી શું એ છે?
તમે પોલીસને જાણ કરી?
પોલીસને જાણ નથી કરી, પણ અમે પોલીસની પાસે જઈને જાણ કરીએ તો કયા નામનો કેસ અમારે લખાવવાનો? અમારે તો બસ આ રીતના થાય છે ને જ્યારે પણ થાય છે આવે છે ને એ લોકો પેટ્રોલિયમ કરે છે નથી કરતા એ અમને ખબર નથી. કાલે બે લેડીઝ મૂકેલા હતા એ આગળ, એ બી આ બધું જોઈને ભાગી ગયા. તો જ્યારે એ લોકો જ ભાગી જતા હોય તો પછી અમારું તો શું?
હું કૃષ્ણા વાટિકામથી બોલું છું. મધર સ્કૂલ પાસે આવેલી છે. કાયમ માટે અહીં ધમાલ થાય છે. એક બે દાણ માટે કાયમ માટે ધમાલ થાય છે. કાલે પણ રાત્રે અમે જમતા હતા તે ઘડે પથ્થરબાજી થઈ એકદમ, બધા છોકરાએ બી ગયા હતા ને બહારના બધા આવીને અહીં કાયમ માટે અડ્ડો બની ગયો છે અહીંયા બધાનો. ને કાયમ અમે પહેલાં બી પોલીસ સ્ટેશનમાં આવી રીતે ફરિયાદ કરી હતી, પણ હજુ કંઈ એની પર એ નહોતું આવ્યું. કાલે પણ અમે પોલીસવાળા આવ્યા હતા, ત્રણ ગાડી લઈને આવ્યા હતા, તોય પોલીસવાળાને પણ એ ગોઠતા નહોતા ને દારૂ પીને કાયમ માટે બબે ત્રણ દાડે કાયમ માટે ધમાલ કરે જ છે. રોજનું લાગી ગયું છે દારૂ પીને. અને રાતે બાર વાગ્યા પછી કેકો કાપે છે ને બધું ધમાલ કરે છે અહીં, પણ કોઈ આવતું નહીં પેટ્રોલિંગ કરવા.
ગઈકાલે શું
ગઈકાલે રાતે અમે જમવા બેઠા તે ઘડી એકદમ જ આવી હોવા થયો, બૂમો પડી ને અમે બહાર આવ્યા ત્યાં હોમો ઠેઠ અમારી સોસાયટી લગાવીને હું પથ્થરમારો થયો હતો ને અમે પછી બહાર જઈને જોયું તો એ બધા અંદર અંદર લડતા હતા, એકબીજાને પથ્થર મારા માર કરતા ને ઇન્જર બી થઈ ગયા હતા એ લોકો.